હાલ અત્યારે ડુંગળીની આવક વિશે જાહેરાત થઈ રહી છે. મિત્રો, લસણ, ડુંગળી ને મગફળી તેની 24 કલાક આવક ચાલુ છે, તે અત્યારે જાહેરાત થઈ ગઈ છે. અને મિત્રો, સ્વાગત છે ખેડૂત મિત્રો તમારું મારી ગોંડલ માર્કેટ યાર્ડ ચેનલમાં. મિત્રો, ત્રીજા ભાગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હાલ 8 નંબરની બ્લોકની હરાજી ફિનિશ થઈ ગઈ છે. 7 નંબરના બ્લોકમાં પણ અડધી હરાજી લેવાઈ ગઈ છે, હાલ અડધી ચાલુ છે અત્યારે. તો ચાલો જાણી લઈએ કે 7 નંબરના બ્લોકમાં કેવા ભાવ રહે છે. મિત્રો, 8 નંબરના બ્લોકમાં 2 વીડિયો મૂકી દીધા છે, ન જોયા હોય તો ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. 7 નંબરના બ્લોકમાં હરાજી ચાલુ છે, તો ચાલો જાણી લઈએ 7 નંબરના બ્લોકમાં કેવા ભાવ રહે છે. ધન્યવાદ.
440.
446 રૂપિયા. સુપર એક નંબર મોટું માલ છે, સાઈઝમાં બહુ મોટું છે, કલર એ સારું છે. 446 રૂપિયા ભાવ છે, બહુ સારી ક્વોલિટી છે,
આ કેટલી હશે?
સાઈઝ બહુ મોટી છે.
350, 55, 355, 366, 360માં જનતા
366 રૂપિયા ભાવ થયો. એકદમ સૂકો માલ છે. 366, મીડિયમ ને મોટું છે, બે ગુલટી નથી અંદર. 366 રૂપિયા ભાવ થયો. 446માં વેચાણ, એનો બીજો વકલ છે. 441 રૂપિયાનો ભાવ થયો. એ જ માલ છે ને એ જ ખેડૂત છે ને એ જ દલાલ છે. આના 441 થયા. 451 રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝમાં બે મીડિયમ ને મોટું બે છે, બાકી ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં એવી સુપર માલ છે. 451 રૂપિયા ભાવ થયો. Super quality.
451. એકદમ લાલ નથી, એકદમ બહુ લાલ છે ને એવું લાલ નથી, થોડીક ઓછો કલર, થોડોક ઓછો હે, ક્વોલિટી બહુ સારી છે. 451 રૂપિયા. માધવ હું લખું રાજુભાઈ? 58. હા,
51, 56, 56, 61, 71, 71, 73, 73, 81, 81, 86, 91, 191માં.
હા, તમે જેતપુર કીધું ને રાજુભાઈ? 191 રૂપિયા ભાવ થયો. સુપર ગુલટી હે, 191 રૂપિયા ગુલટીના. ઉગેલું છે આની અંદર થોડું થોડુંક. 191 રૂપિયા ગુલટી સુપર.
મારી ગાડી ક્યાં આવવાની? સુલિયાની આવવાની. જેની આવે એમાં ભરાવી લેજે, હું પલટાવી લ્યો. સુલિયાની આવે, હા, જેની આવે એની. હવે તો
હા, 371 રૂપિયા ભાવ થયો. આ સાઈઝમાં બધી રીતે સારું હોય, કાંઈ ઘટે ને એવું હે. 371 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી આ સારી હો. 371 રૂપિયા ભાવ થયો. આ મસ્ત માલ હે, બગાડ નથી, ઉગેલું નથી એની અંદર. 371 રૂપિયા ભાવ થયો.
350, 55, 55, 60, 365, 70, 370, 360માં.
એ ભગવાન રાજકોટ.
366 રૂપિયા ભાવ થયો છે ને લગભગ બધે ખેડૂત પાસે આવી ડુંગળી હોય છે. આમાં બગાડ નથી ખાલી, પણ ડુંગળી આવી જ હોય છે બધે પાસે. ઝીણા મોટું બે મિક્સમાં છે. 366 રૂપિયા ભાવ થયો છે. 366. લગભગ પૂરતી વધારે પૂરતી ખેડૂત પાસે આવી ડુંગળી હોય છે, ઝીણા મોટું બે મિક્સમાં. આમાં બગાડ ઓછો છે, બગાડ નથી ને કોક ગાંઠિયા ઉગેલા છે, કોક કોક જ છે, બહુ નથી. 366 રૂપિયા ભાવ થયો છે. તો ખેડૂત મિત્રો, બ્લોક નંબર 7ની વાત કરી તો મિત્રો બ્લોક નંબર 7માં પણ બજાર ભાવ અત્યારે એવા ને એવા છે. હાલ કોઈ વધારે સુધારો થયો નથી. સવારે 10-15 રૂપિયા જેવો સુધારો થયો તો એટલો જ અત્યારે પણ સુધારો છે, હજી વધારે સુધારો નથી થયો. હાલ આપણે જાણીશું આગળ હજી એક ભાગમાં કે કઈ સુધારો થાય છે કે નહીં. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, અન્ય ખેડૂત ભાઈઓ સાથે શેર કરતા રહેજો, જેથી વિડીયો બધાને મળતો રહે. ને જે લોકોએ નોટિફિકેશન ઓન નથી કર્યું તે નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી તમને મારું નોટિફિકેશન પણ મળતું રહે. ધન્યવાદ.